હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે જીવ અરજી કરે છે દીનાનાથને રે. ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી રામ. હે જીવ અરજી કરે છે દીનાનાથને રે, જીવ અરજી કરે છે દીનાનાથને રે, અમને માનવ બનાવો ભગવાન, અમને માનવ બનાવો ભગવાન, મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે, કે મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે. હે એક બળદ થઈને ખેતી ખેડતો રે, કે એક બળદ થઈને ખેતી ખેડતો રે, ખૂબ ખાધા પરોણાના માર, ખૂબ ખાધા પરોણાના માર, ખેતી ખેડી ભર્યા સૌના પેટ રે, કે ખેતી ખેડી ભર્યા છે સૌના પેટ રે, કે અમને માનવ બનાવો દીનાનાથજી રે, અમને માનવ બનાવો દીનાનાથજી રે. જીવ અરજી કરે છે દીનાનાથને રે, કે જીવ અરજી કરે છે દીનાનાથને રે. એક પંખી થઈ આકાશ ઉડતું રે, એક પંખી થઈ આકાશમાં ઉડતું રે, હે ખૂબ વેઠિયા તડકો અને ટાઢ, ખૂબ વેઠિયા છે તડકો ને ટાઢ, એને રેવા નથી ઘર બાર, એને રેવા નથી ઘર બાર, અમને માનવ બનાવો દીના નાથજી રે, અમને માનવ બનાવો દીનાનાથજી રે. જીવ અરજી કરે છે દીનાનાથને રે. એક જંગલમાં ઉગતું ઝાડવું રે, કે એક જંગલમાં ઉગતું ઝાડવું રે, હે ખૂબ ખાધા કુવાડાના મારે, એણે ખાધા કુવાડાના માર, ઓલા સુથારીએ ઘડિયા એના ઘાટ, ઓલા સુથારીએ ઘડિયા એના ઘાટ, અમને માનવ બનાવો દીનાનાથજી રે, અમને માનવ બનાવો દીનાનાથજી રે. હે જીવ અરજી કરે છે દીનાનાથને રે. એક જંગલમાં ફરતું હરણું રે, એક જંગલમાં ફરતું હરણું રે, કે ઓલા પારધીએ માર્યા એને બાણ, ઓલા પારધીએ માર્યા એને બાણ, બાણ માર્યાને ગયા એના પ્રાણ, બાણ માર્યાને ગયા એના પ્રાણ. અમને માનવ બનાવો દીનાનાથજી રે, અમને માનવ બનાવો દીનાનાથજી રે. હે જીવ અરજી કરે છે દીનાનાથને રે, જીવ અરજી કરે છે દીનાનાથને રે. અમને માનવ બનાવો ભગવાન, અમને માનવ બનાવો ભગવાન, મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે, કે મારે ભક્તિ કરવી છે દીનાનાથને રે.